E વિશે અભ્યાસ કરીશું. નીચે આપેલા વાક્યોના કથાનુક્રમ અનુસાર ગોઠવવાના છે. ચાર વાક્ય આપેલા છે, ક્રમમાં ગોઠવવાના છે, જેમના ચાર ગુણ છે. તો એબીસીડીમાંથી સૌપ્રથમ સી, ત્યારબાદ એ, ત્યારબાદ ડી અને ત્યારબાદ બી ક્રમશઃ વાક્યોને ગોઠવેલા છે. ત્યાર પછી નીચે આપેલા ગદ્યખંડને વાંચીને નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. જો મિત્રો ચેનલમાં નવા હોય અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાર પ્રશ્નો અહીંયા આપણને આપેલા છે, જેમના જવાબ તમે નીચે સ્ક્રીન પર જોઈ શકો છો. એક જે ખાલી જગ્યા આપેલી છે એમનો જવાબ આવશે મયુરઃ. બીજાનો જવાબ આપણે આવશે મયુરઃ સરસ્વત્યા વાહનમ અસ્તિ. ત્યાર પછી મયુરસ્ય પુચ્છમ કીદૃશમ, તો જવાબ આવશે પુચ્છમ મનોહરમ. કદા હર્ષેણ નૃત્યતિ, તો વર્ષાસુ યદા ધનાન ગર્જનન શ્રૂયતે તદા મયુરઃ હર્ષેણ નૃત્યતિ. ત્યાર પછી કર્તા સાથે યોગ્ય કૃતિને જોડવાની છે. તો મહાકવિ કાલિદાસ તો ઋતુસંહારઃ, આચાર્ય ચરકઃ તો ચરક સંહિતા અને પંડિત વિષ્ણુ શર્મા તો પંચતંત્રમ. ત્યાર પછી રેખાંકિત શબ્દોને શુદ્ધ કરીને ગદ્યખંડને તમારે ફરીથી લખવાના છે, કોઈ પણ ત્રણ. અહીંયા વાક્યની નીચે અંડરલાઈન આપેલી છે, જેને આપણે વ્યવસ્થિત રીતે લખવાનું છે. તો વિડીયો પસંદ આવે તો વધુમાં વધુ મિત્ર સુધી શેર કરો, લાઈક કરો, કંઈ પ્રોબ્લેમ હોય, ડાઉટ હોય તો કોમેન્ટ કરો. નીચે આપેલા શ્લોકનો માતૃભાષામાં અનુવાદ કરવાનો છે અને એમનો અર્થ વિસ્તાર કરવાનો છે. તો આપણને આપેલું છે કે સોત્સાહના નાસસ્ય સાધ્યમ નરાણામ માર્ગારબ્ધા સર્વયંતાહ ફલંતી. તો અનુવાદ થશે એમનું, ઉત્સાહી મનુષ્ય માટે કંઈ પણ અસાધ્ય નથી. યોગ્ય રીતે આરંભેલા બધા પ્રયત્નો સફળ થાય છે અને એની સમજૂતી અને બોધ નીચે આપેલો છે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. ત્યાર પછી બીજું આપેલું છે અવિશ્રામ વહેદ ભારમ શીતોષ્ણમ ચ ન વિદંતી સસંતોસ્થાના નિત્યમ ત્રીણી શિક્ષેત ગર્દભાત. તો અનુવાદ થશે કે ગધેડો ગધેડો થાક્યા વિના બોજો ઉપાડે છે, ઠંડી ગરમીની પરવા કરતો નથી અને હંમેશા સંતુષ્ટ રહે છે. ગધેડા પાસેથી આ ત્રણ ગુણો શીખવા જોઈએ. ત્યાર પછી એમનો અર્થ વિસ્તાર અને બોધ આપેલો છે, જે તમે જોઈ શકો છો. આવા જ નવા વિડીયો ક્રમશઃ એક પછી આપણી યુટ્યુબ ચેનલની અંદર અપલોડ થઈ જશે, જોવાનું ચૂકતા નહીં. મળીશું ફરી નવા વિડીયોમાં ખૂબ જ જલ્દી. Thank you.